ભરૂચ પાંજરાપોળ ખાતે માતૃ પિતૃ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા સંઘ ચાલક ડોક્ટર કૌશલભાઈ પટેલ, સ્ટેશન રોડ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ, પાંજરાપોળના મુખ્ય ટ્રસ્ટી બિપિનભાઈ ભટ્ટ સહ મહેન્દ્રભાઈ કંસારા, ભરૂચના વિદ્વાન કર્મકંડી બ્રાહ્મણ પંડ્યા કાકા, ગૌ માતાના પૂજારી કૌશિક મહારાજ, સિનિયર પત્રકાર રશ્મિભાઈ કંસારા વગેરે ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બાળકો તથા માતા પિતાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દરેકમાં બાળકોને માતા પિતાનું પૂજન અર્ચન કરીને ધન્યતા અનુભવી બાળકો તથા માતા પિતાઓએ ગૌ માતાનું પૂજન કર્યું હતું.
વર્ષોની પરંપરા મુજબ ભરૂચ પાંજરાપોળ દ્વારા માતૃ પિતૃ પૂજન દિવસ આજે ચૌદમી ફેબ્રુઆરીએ ભરૂચ ખાતે યોજવામાં આવ્યો. આજના આ કાર્યક્રમની અંદર ડોક્ટર કૌશલભાઈ પટેલે પોતાનું આ માતૃ પિતૃ પૂજનનું મહત્વ અને તેની ઉપયોગિતા વિશે વિશેષ સમજાવ્યું. આ પ્રસંગે સ્ટેશન રોડ મિશ્ર શાળા ઓગણચાલીસના બાળકો મોટી સંખ્યામાં આવ્યા હતા. એમના પેરેન્ટ્સ એટલે મીન્સ કે વાલીઓ પણ આવ્યા હતા અને એમનું આજે માતૃ પિતૃ પૂજન અહીંયા કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્કૂલના આચાર્યશ્રીએ પણ ખૂબ સુંદર બાળકોને માર્ગદર્શન આપ્યું અને દર વર્ષો વર્ષ અમે ભરૂચની તમામ જનતાને વિનંતી કરીએ છીએ કે ભરૂચ પાંજરાપોળ દ્વારા ભારતીય સંસ્કાર અને ભારતીય સંસ્કૃતિનું જતન થાય, સંવર્ધન થાય અને એનો વિકાસ થાય એ માટે હાલની જે આપણી પેઢી છે અને આવનારી પેઢી છે એ આપણી ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મ જે છે એના વિશે વધુ ને વધુ માહિતગાર થાય. વિદેશી આક્રમણો અને અન્ય જે દાબેરી જે સામ્યવાદી વિચારસરણીના લોકો દ્વારા જે આપણા ઇતિહાસને વિકૃત કરવામાં આવ્યો છે એને મૂળ સ્થિતિ પર મૂકીને ભારતને વિશ્વગુરુ બનાવવાની દિશામાં આપણે જે કરવાના છે એમાં મહત્વનું કામ એ છે કે આપણા દરેક ઘરના યુનિટની અંદર માતા પિતાનું જે મહત્વ, માતા પિતાની ઉપયોગિતા અને એમનું માન સન્માન જળવાય તો સમાજમાં જે કંઈ કલંકો છે તો તે તમામ કલંકો નાબૂદ થાય અને કુટુંબ જીવન ખૂબ શાંતિથી અને સરળતાથી વીતે એના માટે આજનો માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી છે.